ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? સવારના 7:45 નહીં, 8 વાગી ગયા છે. કેટલા વાગ્યા? સવારના 7:45 ને 5 ઉપર થઈ થોડીક. અને ચા બનાવી લીધો છે, ચા પીવું છું. છોકરાઓને મૂકી આવી, પછી થોડીક વાર સૂઈ ગઈ હતી, બહુ થાકી ગઈ હતી. તો અત્યારમાં એમ થાય થોડીક વાર સૂઈ જઈએ, તો સૂઈ ગઈ હતી થોડીક વાર. ઉઠીને પછી ચા મૂક્યો. 7ના વહેલા મૂકવા જવું પડે છે, કારણ કે એનો લોકોનો વહેલો ટાઈમ થોડોક થઈ ગયો છે. 7:20એ નથી ચાલતું, હવે 7:15એ જવું પડે છે મૂકવા. એટલે મૂકીને આવીને પછી થોડીક વાર નીંદર આવતી હતી, નીચે નીચે સૂઈ ગઈ. ઉઠીને પછી ચા મૂક્યો અને ચા પીવું છું હવે બ્રશ કરીને. હવે નાવા ધોવાનું તો બાકી છે, નાવા ધોવાનું હવે કરશું. ચા તો આપણે પી જ લઈએ છીએ નાયા વગર. અને ચાલો હવે બધું કામ સ્ટાર્ટ કરશું.
A few moments later.
Hello guys, બધું જ કામ થઈ ગયું. જો ગેસ બેસ સાફ કરી નાખ્યો. આજે બદામ ખાધી નથી. એમાં એવું છે, હિતાંશુભાઈ છે નહીં અને પહેલા ભાઈ સૂઈ ગયા છે, હિતાંશુભાઈ છે નહીં, એ ગયો છે સ્કૂલે. એને છે ને સ્ટે બેક છે, એના કારણે એ ત્યાં ત્યાં રહ્યો છે. એ કંઈક ડાન્સમાં રહ્યો છે, એટલે એની પ્રેક્ટિસ છે આજે. તો મેડમનો ફોન આવ્યો હતો કે તમે છે ને ટિફિન લેતા આવજો ના જમવાનું. એટલે પછી હું આને તેડવા ગઈ, એટલે એનું જમવાનું લેતી ગઈ હતી. દાળ ભાત શાક રોટલી છાશ ને બધું. અહીંયા જમ્યો હોય કે કોને ખબર, નહીં જમ્યો હોય. અને બધું જ કામ કરી નાખ્યું આજે. વટાણા બટેકાનું શાક, દાળ ભાત રોટલી બધું બનાવ્યું હતું ને એને ટિફિન દે. એટલે પછી હડાહડીમાં કંઈક બ્લોક લેવાનું કાંઈ થયું નહીં, કારણ કે એને ટિફિન દેવાનું હતું. પછી બધું કામ, કચરા પોતાનું વાસણ ને એ બધું થઈ ગયું, રસોઈ થઈ ગઈ. પછી ભૈલા લેવા ગઈ, એટલે આજે થોડુંક બ્લોગ લેવાનું નહીં કાંઈ જાતનું. અને વાસણ આટલા બધા હતા, જો બધા વાસણ કરી નાખ્યા. ચોકડી થોડીક હજી એવી પડી છે, પણ હવે ધોઈ નાખી છે, પણ બધું મૂકવાનું બાકી છે ઉપર. હજી આ લિક્વિડ લેવા જાઉં છું કપડાનું, જો સાંજે ટાઈમ મળે ને તો લિક્વિડ લેવા જવું છે. અને અહીંયા બહુ જ ધૂળ ઉડે છે, અહીંયા પાછળ દાર થતો લાગે છે, એનો અવાજ બહુ જ આવે છે અતિશય. એટલે કીધું હવે છે ને થોડીક વાર સૂઈ જઈએ. આજ તો બહાર જ સૂઈ જાઉં. હિતાંશુભાઈ સ્કૂલે શું તોફાન કરતા હશે કાંઈ ખબર નથી. અને હવે અમે છે ને સવારમાં બ્લોગ નથી મૂકતા, બપોરે જ મૂકીએ છીએ, કારણ કે રાતે છે ને એડિટિંગ કરે ને ભાઈ તો થાકી જતો તો આખો દિવસને એવું ચાલુ રહે. ટ્યુશનમાંથી આવે પછી 1 કલાક રીડિંગ કરે, હોમવર્ક કરે, બધું 1 કલાક એનું કરે ઉપર. પછી પાછું એડિટિંગ કરે, શોર્ટ બ્લોકનું કરવું હોય તો એ કરે, ઓલું કરે. પછી એના માટે એને ટાઈમ નહોતો વધતો, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે બપોરે મૂકશું, એટલે તું સ્કૂલેથી આવ ને તો એડિટિંગ કરી નખાય, થોડીક વાર ફ્રેશ થા પછી એડિટિંગ કરીને પછી સૂઈ જવાય. એટલે હવે સૂઈ ગયો થોડીક વાર, કારણ કે વહેલો ઉઠ્યો હોય 6 વાગ્યાનો, એટલે એ થોડીક વાર તો આરામ જોઈએ છોકરાઓને. ઓલો ભાઈ તો આજે ટ્યુશનમાં નહીં જાય લાગે છે એવું, કારણ કે એ હવે આવ્યો નથી એટલે બહુ થાકી ગયો હશે, એટલે હવે ટ્યુશનમાં નથી જવાનો. કેટલો તડકો આવે છે ઘરમાં, સમજો તડકો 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 તડકો. ક્લીન હેટ કર. 3:30 થઈ, 3:45 થઈ ગયા. અને આ મચ્છરનું હજી જો ચાર્જિંગમાં મૂકવાનું છે. અને 3:30 તો થઈ ગયા. આ ઘડિયાળ આગળ છે 10 12 મિનિટ 15 મિનિટ, એટલે 3:30 ને 5 થઈ. મને નીંદર આવે છે, ઘડીક વાર એક ઝોકું ખાઈ લઉં, 10 મિનિટનું ઝોકું ખાઉં પછી ફ્રેશ થઈ જાઉં. આજે પાપડનું દળ્યું છે તો કાલે પાપડ કરશું મેં કીધું, કારણ કે કપડાં કાલે અમાસ છે ને તો નહીં ધોવું, અને કપડાં ન ધોવું અમાસને દિવસે. આજે ગુરુવારે કોક કોક દી ગુરુવારે ન ધોવું, પણ આજે તો ગુરુવાર હતો તોય ધોઈ નાખ્યા. કાલે અમાસ છે ને તો કપડાં નથી ધોવા, યુનિફોર્મ ને એવું હશે તો એ ધોવું પડશે કદાચ. અને હવે થોડીક વાર સૂઈ જઈએ, થાકી ગયા છે. મંદિર જવું હતું પણ સવાર સવારમાં કોઈ ટાઈમ ન રહ્યો. હું પહેલાં રોજ આશ્રમે જતી હતી, ગુરુદેવના આશ્રમે, પણ હમણાં નથી જતી. આજે જવાનો વિચાર હતો, આજે ગુરુવાર છે ને, તો મેં કીધું આજે જવાનો વિચાર હતો સવારમાં, પણ એવું થાય છે કે પહેલાં રહેતી હતી અહીંયા નજીક થતું હતું, અત્યારે થોડુંક દૂર થાય અહીંયાથી, એટલે પછી સવાર સવારમાં થોડી ઠંડી હોય ને એના કારણે નથી જતી, નહીંતર રોજ ડેઈલી જતી આશ્રમે. મેથી ફોલીને રાખી હતી છે, તુવેર પડી છે, આજે વટાણા કરી નાખ્યા, થોડીક તુવેર જ પડી છે. અને બટેકા કિલો કિલો જ લાવું, બટેકા બહુ સારા નથી આવતા, વિચાર છે. અને કાલે પાપડ કરીશ કાલે ટાઈમે. અને અમાસના દિવસે અહીંયા બધું બિલ્ડિંગમાં કામ બંધ હોય છે, એટલે હવે એ બિલ્ડિંગનું કામ બંધ હોય એટલે ધૂળ ઓછી ઉડે ને, એટલે પાપડ થોડાક ઝાઝું નથી દળ્યું, થોડુંક જ દળ્યું છે, એટલે દબાઈ નાખશું આપણે ઓલું કરીને, ખીચું કરીને. ભાઈ સ્કૂલેથી આવી શું ખાસ હિતાંશુ?
રોટલી.
વઘારેલી રોટલી. આજે કોઈએ જમવાનું બતાવ્યું નથી તારા વગર ભાઈ, એના વગર કોઈએ જમવાનું બતાવ્યું નથી. એ જ કહું છું, જોઈ એને ભૂખ લાગી હતી, તેડીને આવી હજી હું એને સ્કૂલેથી હાલીને તેડીને આવી, પછી એને બેગ હરખું કર્યું, બેગ તૂટી ગયું તો પછી બેગ નવું કાઢી દીધું ને એને બેગ હરખું કર્યું, એને કપડાં ચેન્જ કર્યા, હાથ પગ મોઢું ધોઈને મેં રોટલી એને વઘારી દીધી. અને જો હવે જીવ ભર્યું બધું સરસ બરણીમાં કાઢીને બધું ભરી લીધું.
ગેસ થોડોક બગડ્યો. હવે ફટાફટ વાસણ ગોઠવી દઈ. કપડાં સંકેલવાના પડ્યા છે, સંકેલ નાખું. શાક લેવા તો કાંઈ જવાનું નહીં, લિક્વિડ લેવાય ન જવાનું. શાક લેવા આવ્યા છીએ અમે માર્કેટે, મોટી માર્કેટે આવ્યા છીએ. લઈ લીધું છે શાક. ચાલો, બધું શાક લઈ આવ્યા, બધું જ. આમાં ટમેટા આમાંય છે. ટમેટા તો મોંઘા જ છે આ વખતે, સસ્તા થતા જ નથી. હળદર લઈ આવી, હળદર છે પણ તોય લઈ આવી. ભાઈ જમવા બેસી ગયા છે. ફુલાવર બટેકાનું શાક ને ભાખરી ને છાશ. આ ભાઈ સુઈ જવાની તૈયારી હતા, એને વહેલા જમી લીધું, એને જમી લીધું વહેલા. અને મેં આમાં શાક કુકરમાં જ કરી નાખ્યું ફટાફટ આવીને. અને ભાખરી માંડી દીધી, છાશ ને ભાખરીને બધું શાક જો થોડુંક બધું ભરી દીધું. હવે આ જેટલું કોથમીરી, દેશી કોથમીરી લઈ આવી છું. દેશી કોથમીરીની ચટણી બહુ સરસ થાય, એટલે મેં કીધું ચટણી એની કરી. એટલે કોથમીરી ફોલવાની છે, એ રાતે ફોલ નાખું કોથમીરીને. અને અત્યારે બનાવ્યું છે ફુલાવરનું શાક. ફુલાવરની બટેકું નાનું એવું નાખીને ટમેટાની ગ્રેવી કરી થોડોક રસો કર્યો. અત્યારે રસો જોઈ ભાખરીમાં અને ભાખરીને શાક ફટાફટ થઈ ગયું. લેટ થઈ ગયું છે, 9:30 ઉપર થઈ ગયું છે. ઓલા ભાઈ જમી લીધું, ભાખરી માંડી ભેગું જ. અને આ ભાઈ બેઠા હવે જમવા. છાશ નહોતી તો છાશ લેવા ગયો. એ જામ્યું નથી, છે તો ખરું દહીં, પણ જામ્યું નથી. આજે લેટ જવાયું ને, સવારમાં વહેલા કરું ને તો જામી જાય, સાંજ પડે તો. અત્યારે નથી જામ્યું હજી, હવે કાલ સવારે. શાક બાક લઈ આવ્યા, તમે જોયું જ, અમે જમી લીધું. ફુલાવર બટેકાનું શાક, ભાખરી. અને છોકરાઓ ક્યારનું જમી લીધું. હિતાંશુ તો બહુ વહેલા જમી લીધું. હું આવીને મેં તરત જ શાક સુધારીને શાક જ વઘારી દીધું. એને રોટલી પડી હતી તો રોટલી જ ખાય છે, એટલે એને શાકને રોટલી ખાઈને સીધો સૂઈ જ ગયો. 9:30 10 થયા ને તો સૂઈ જ ગયો હતો. 9:30 થયા ને ત્યાં એને પપ્પા આવ્યા હતા તો સૂઈ ગયો હતો.
અને શાક બધું થોડું થોડું લાવી છું, એ બધું ભરી દઈ. અહીંયા શાકમાં બહુ ફેર પડે છે. અહીંયા આપણને આપવા આવે લારીમાં તો થોડુંક મોંઘું હોય છે. આપણે અહીંયા જઈએ તો થોડુંક સસ્તું પડે ને. સસ્તું તો ઠીક, શાકે સારું મળે. કારણ ટમેટાને એવું બધું તો હતું સારું. 500 ટમેટાં લઈ આવી, કિલો વટાણા લાવી, કિલો તુવેર લાવી છે, બધું ફોલીને મૂકી દઈશ. એક મેથીની પૂડી લાવી, કોથમેરીની કાલ ચટણી કરશું એટલે કોથમેરી દેશી લઈ આવી હતી, બહુ સરસ સુગંધ આવે છે એની. અને એ એવી રીતના બધો દિવસ ગયો આજ તો આપણો. અને કાલ નવા દિન સાથે નવી શરૂઆત કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બધા સબસ્ક્રાઈબ કરતા રહ્યો. મારો બ્લોગ કેવો લાગે છે કમેન્ટમાં જણાવો તમે બધા. અને જો હવે સુવાની તૈયારી કરી રહ્યા છીએ. બધા છોકરાઓ તો સૂઈ જ ગયા છે, ગિરીશ ટીવી જોવે છે અને હું ઉપર આવી ગઈ, કપડાં ચેન્જ કરતી હતી તો બ્લોગનો એન્ડ કરે. હમણાં લેટ થઈ જાય છે બ્લોગનો એન્ડ કરવાનું, નહીંતર અમે 10 વાગે કરી દેતા હતા, પણ હમણાં છોકરાઓ સૂઈ જાય છે પછી બપોરે બ્લોગ મૂકી છીએ, જેમ કીધું એમ મેં બપોરે તે. હેલો, આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય. કાલ નવા દિન સાથે નવી શરૂઆત કરશું. Like, share, subscribe.